ધોરણ બાર સાયન્સમાં ફિઝિક્સ વિષયમાં પ્રકરણ એક, વિદ્યુત ભારો અને ક્ષેત્રો. આ પ્રકરણમાં આપણે કુલંબના નિયમનું સદિશ સ્વરૂપ આજે જોવા જઈ રહ્યા છીએ. આગળનો જે વિડીયો મૂકવામાં આવ્યો હતો એમાં કુલંબનો નિયમ અને તેની સાથે તેનું અદિશ સ્વરૂપ સમજાવવામાં આવ્યું હતું. એ નિયમ ફરી એકવાર અહીં દર્શાવવામાં આવેલ છે. નિયમ એવું કંઈક કહે છે કે બે વિદ્યુત ભારો વચ્ચે લાગતું કુલંબીય બળ એ વિદ્યુત ભારોના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ નિયમમાં કુલંબીય બળ એક શબ્દ વપરાયો છે. જે વિદ્યુત ભારો છે એમની વચ્ચે બે પ્રકારના બળ સંભવ સંભવી શકે, એક આકર્ષી બળ અને અપાકર્ષી બળ. આ બળ આકર્ષી હશે કે અપાકર્ષી હશે તે વિદ્યુત ભારોની પ્રકૃતિ પર આધારિત છે. આપણે જાણીએ છીએ કે વિદ્યુત ભાર બે પ્રકારના છે, એક ધન અને ઋણ. સાથે એ પણ જાણીએ છીએ કે સજાતીય વિદ્યુત ભારો વચ્ચે અપાકર્ષણ થશે અને વિજાતીય વિદ્યુત ભારો વચ્ચે આકર્ષણ થશે. અહીંયા એ બંને આકર્ષી કે અપાકર્ષી બળ માટે શબ્દ વાપરવામાં આવ્યો છે કુલંબીય બળ, એટલા માટે કેમ કે આ બળ કેટલું લાગશે તેની ગણતરી કુલંબ નામના વૈજ્ઞાનિકે સૂત્ર દ્વારા, નિયમ દ્વારા આપ્યું છે અને એ નિયમને અંતર્ગત જે સૂત્ર છે એ અહીંયા દર્શાવેલું છે, એફ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આરનો વર્ગ. હવે અહીં આપણે સદિશ સ્વરૂપ ભણવાનું છે. સદિશ સ્વરૂપ ભણવાનું છે એનું કારણ એ છે કે બળ જે છે એ સદિશ રાશિ છે અને આપણે જાણીએ છીએ એ રીતે સદિશ રાશિ માટે મૂલ્ય ઉપરાંત દિશા પણ અગત્યની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પાસે બે વિદ્યુત ભારો, એક ક્યુ વન વિદ્યુત ભાર અને બીજું ક્યુ ટુ વિદ્યુત ભાર હાજર છે. બંને ઉગમ બિંદુ ઓ ની સાપેક્ષે વિદ્યુતભાર ક્યુ વનનો સ્થાન સદિશ આર વન અને વિદ્યુતભાર ક્યુ ટુનો સ્થાન સદિશ આર ટુ છે. હવે આપણે અહીંયા ક્યુ વન વિદ્યુત ભાર ક્યુ ટુ દ્વારા ક્યુ વન વિદ્યુત ભાર પર ક્યુ ટુ દ્વારા લાગતું બળ શોધીશું અને ક્યુ ટુ વિદ્યુત ભાર પર ક્યુ વન દ્વારા લાગતું બળ શોધીશું. નીચે સંજ્ઞા દર્શાવી છે એ રીતે કે એફ વન ટુ એટલે કે ક્યુ વન વિદ્યુત ભાર પર ક્યુ ટુ વિદ્યુત ભાર દ્વારા લાગતું બળ અને એફ ટુ વન એટલે કે ક્યુ ટુ વિદ્યુત ભાર પર ક્યુ વન વિદ્યુત ભાર દ્વારા લાગતું બળ. આકૃતિમાં બંને જે વિદ્યુત ભારો છે બંનેને સજાતીય વિદ્યુત ભારો ગણી તેમની વચ્ચે અપાકર્ષણ બળ લાગે છે તેવું ધારી અને દિશા દર્શાવવામાં આવી છે કે એફ વન ટુની જે દિશા છે એ ક્યુ વન ઉપર ક્યુ ટુ દ્વારા દૂરની તરફ બળ બળ લાગશે. એ જ રીતે એફ ટુ વનની દિશા પણ દૂરની તરફ એટલે કે અપાકર્ષી બળ દર્શાવે છે. હવે આપણે અહીંયા બળ જે સદિશ રાશિ હોવાને કારણે એફ વન ટુ અને એફ ટુ વન બંનેને સદિશ સ્વરૂપે દર્શાવેલ છે. હવે આપણે બંને ઉપર લાગતું બળ શોધવા માટે ક્યુ વન પર ક્યુ ટુને કારણે લાગતું બળ શોધીશું. તો એ શોધવા માટે આપણે કુલંબનો નિયમ વાપરીશું કે કુલંબના નિયમ મુજબ એફ વન ટુ બરાબર K Q one Q two છેદમાં આર વન ટુનો વર્ગ. આર વન ટુ એ અંતર છે વિદ્યુતભાર ક્યુ વનનું વિદ્યુતભાર ક્યુ ટુથી, અને સાથે દિશા દર્શાવવા માટે અહીં એકમ સદિશ આપવામાં આવેલો છે આર વન ટુ કેપ. આ એકમ સદિશ એ દર્શાવે છે કે બળ કઈ દિશામાં લાગશે. અહીંયા આર વન ટુ કેપનો અર્થ એ થશે કે વિદ્યુતભાર ક્યુ વનને ક્યુ ટુ સાથે જોડતી રેખા ઉપર એ દિશામાં બળ લાગશે. બંને તરફી હોઈ શકે, એક અપાકર્ષી કે જે દૂરની તરફ ધક્કો મારી શકે અને એક આકર્ષી. એ નક્કી કરશે કે બે વિદ્યુત ભારો કયા પ્રકારના છે, સજાતીય કે વિજાતીય. પરંતુ દિશા એની આ રીતની રહેશે કે વિદ્યુતભાર ક્યુ વન અને ક્યુ ટુને જોડતી રેખાની દિશામાં. આર વન ટુ કેપ આ એકમ સદિશ છે. એકમ સદિશ એને કહેવાય કે જેનું મૂલ્ય એક હોય તથા એ સદિશને તમે આર વન ટુ સદિશ છેદમાં એનું મૂલ્ય એટલે કે માનાંકમાં એ સદિશની કિંમત એના દ્વારા વ્યાખ્યાયિત કરી શકાય. કોઈ પણ સદિશ હોય, ધોરણ અગિયાર અગિયારની અંદર આપણે એવું ભણી ગયા હતા કે કોઈ એક સદિશ હોય, ધારો કે કોઈ એક સદિશ છે એ, હવે આ સદિશનો એકમ સદિશ શોધવો હોય તો આપણે અંશમાં એ સદિશ લખી દેવાનો અને છેદમાં એ સદિશનું મૂલ્ય લખી દેવાનું, બરાબર? તો અહીંયા પણ આપણે આર વન ટુ કેપ શોધવું હોય તો આર વન ટુ સદિશ છેદમાં એ સદિશનું મૂલ્ય, બરાબર છે? ઓકે, અહીંયા બીજી એક વસ્તુ દર્શાવવામાં આવી છે અને એ છે કે આ સદિશ જે આર વન ટુ અને આર ટુ વન, આ જે ખાસ અંતર છે એ અહીંયા દર્શાવ્યા છે. તમે જોઈ શકો છો કે આર ટુ વન સદિશ બરાબર R two minus R one. આને આપણે શું વાંચીશું? તો વિદ્યુત ભાર ક્યુ ટુનું ક્યુ વનથી અંતર. આપણે જાણીએ છીએ કે સ્થાનાંતર એ પોતે પણ સદિશ રાશિ છે અને આર વન ટુ એટલે કે વિદ્યુત ભાર ક્યુ વનનું ક્યુ ટુથી અંતર. અહીં તમે જોઈ શકો છો કે આર વન ટુ બરાબર R one minus R two અને આર ટુ વન બરાબર R two minus R one. જો તમે અહીંયા જે અંશમાં અહીંયા જે ઉપર R two minus R one આપેલ છે એમાંથી ઋણ સંજ્ઞા બહાર કાઢશો, સામાન્ય કાઢશો, તો એ કંઈક આવું થઈ જશે કે માઇનસ કૌંસમાં R one minus R two, બરાબર? એટલે કે આર ટુ વન આ જે સદિશ છે એ બરાબર માઇનસ અને R one minus R two એટલે કે સદિશ આર વન ટુ થઈ જશે, જે અહીંયા દર્શાવ્યું છે. આનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. હવે આપણે આગળ વધીએ તો ક્યુ ટુ પર ક્યુ વનને કારણે લાગતું બળ શોધવાનું છે. ક્યુ ટુ પર ક્યુ વનને કારણે લાગતું બળ શોધવા માટે ફરી પાછું એ જ કુલંબનો નિયમ, સદિશ એફ ટુ વન બરાબર K Q one Q two છેદમાં આર ટુ વનનો વર્ગ અને R two one cap unit vector જે છે એ દિશા દર્શાવશે. આર ટુ વન અહીંયા જે તમને આર ટુ વન આપ્યું છે એ વિદ્યુત ભાર ક્યુ ટુનું ક્યુ વનથી અંતર દર્શાવે છે, બરાબર છે? અને R two one cap unit vector એટલે કે એકમ સદિશ જે છે એ અહીંયા વિદ્યુત ભાર ક્યુ ટુ પર ક્યુ વન તરફથી જે બળ લાગે છે એની દિશા દર્શાવે છે કે આ બળ ક્યુ ટુને ક્યુ વન સાથે જોડતી રેખા ઉપર લાગશે. ફરી એકવાર તમને કીધું એ રીતે કે આ બળ દૂરની તરફ એટલે કે અપાકર્ષી અને પોતાની તરફ એટલે કે આકર્ષી હોઈ શકે છે. એ લાગતું બળ આકર્ષી કે અપાકર્ષી વિદ્યુત ભારોની પ્રકૃતિ ઉપર નિર્ભર કરશે.
હવે આપણે આગળ વધીએ તો અહીંયા જે આર વન ટુ કેપ તમને આપવામાં આવ્યું છે, આ આર વન ટુ કેપની આપણે સૂત્ર તારવવાની કોશિશ કરીએ કે આર વન ટુ કેપ બરાબર સદિશ આર વન ટુ છેદમાં એનું મૂલ્ય. મેં તમને આગળ એ વસ્તુ સાબિત કરીને આપી કે આર વન ટુ બરાબર માઇનસ આર ટુ વન, અથવા તો ઋણ સંજ્ઞાને આમ લઈ લો તો આર ટુ વન સદિશ આર ટુ વન બરાબર માઇનસ આર વન ટુ. એટલે કે આપણાથી એવું કહી શકાય કે સદિશ આર વન ટુની જગ્યાએ આપણે માઇનસ આર ટુ વન લખી શકીએ. ઓકે, મૂલ્ય જે છે આર વન ટુ અને આર ટુ વન, આ જે બંને છે એ બંને આપણને માનાંકમાં આપ્યું છે. માનાંકમાં હોવાને કારણે માનાંકમાં તમને નિયમ એનો સમજાવી દઉં કે માની લો કે માનાંકમાં ત્રણ છે તો એનો જવાબ આવી જાય ત્રણ, પણ જો માનાંકમાં માઇનસ ત્રણ હોય તો એનો જવાબ પણ ત્રણ જ થઈ જશે. મતલબ કે માનાંકમાં રહેલી ઋણ સંખ્યા માનાંકમાંથી બહાર આવતા એ ધન થઈ જશે. બરાબર છે? એટલે આપણે અહીંયા જ્યારે આર વન ટુ આ જે મૂલ્ય આપ્યું છે એ અને આર ટુ વન આ બંને મૂલ્યો સરખા હશે, એટલે આપણે ફાઇનલી એવું લખી શકીએ કે આર વન ટુ કેપ બરાબર minus R two one cap. બરાબર છે? આ તમને મૂલ્ય એકમ સદિશનું જે મૂલ્ય છે એ મળી ગયું. હવે આપણે આગળ વધીશું કે આગળ આપણે એક સૂત્ર લખ્યું કે એફ વન ટુ બરાબર K Q one Q two છેદમાં આર વન ટુનો વર્ગ અને એકમ સદિશ R one two R one two cap. હવે આપણે ઉપર તારવ્યું કે આર વન ટુ કેપ બરાબર તો minus R two one cap છે. તો હવે આપણે શું કરીશું? આર વન ટુ કેપની જગ્યાએ minus R two one cap લખી નાખ્યું છે. હવે આપણે એને થોડુંક આગળ વધારીએ તો અહીંયા તમે જોશો કે આ માઇનસ સંજ્ઞાને આગળ લઈ લઈએ તો આ રહી, અહીંયા આવશે K Q one Q two છેદમાં આર ટુ વનનો વર્ગ અને આર ટુ વન કેપ. એક પ્રશ્ન એ આવે કે આ આર વન ટુ હતું એનું આર ટુ વન કેવી રીતે થઈ ગયું? તો જુઓ, અંતર છે, અંતરનો વર્ગ કરશો તો અંતર માની લો કે વિદ્યુતભાર ક્યુ વનથી ક્યુ ટુનું અંતર ત્રણ છે, તો ત્રણનો વર્ગ કરશો તો પણ નવ મળશે. બીજું કે જ્યારે તમે બેથી એકનું અંતર માપશો તો એ હવે સદિશ રાશિ હોવાના કારણે તમારે માઇનસ ત્રણ લખવું પડશે, પણ તમે જ્યારે માઇનસ ત્રણનો પણ વર્ગ કરશો તો એ પણ તમને નવ મળી જશે. મતલબ કે વર્ગ કરવાને કારણે આર વન ટુનો સ્ક્વેર અને આર ટુ વનનો સ્ક્વેર બંને કિંમતો સરખી થઈ જશે, એટલે તમે આર વન ટુનો સ્ક્વેરની જગ્યાએ આર ટુ વનનો સ્ક્વેર લખી શકો છો.
બરાબર છે? એટલે અહીંયા તમને એફ વન ટુ સદિશ બરાબર minus K Q one Q two છેદમાં આર ટુ વનનો વર્ગ આર ટુ વન કેપ, આ કિંમત અહીંયા તમને મળી ગઈ. હવે આ માઇનસ સંજ્ઞા એવી ને એવી લખીશું તો આ જે બાકીનું સૂત્ર છે એ તમારું વિદ્યુતભાર ક્યુ ટુ પર ક્યુ વનને કારણે લાગતા બળનું છે, એટલે કે એફ ટુ વન છે. એટલે આ તમને એવું દર્શાવે છે કે એફ વન ટુ મતલબ કે ક્યુ વન પર ક્યુ ટુને કારણે લાગતું બળ એ એફ ટુ વન જેટલું જ, એફ ટુ વન એટલે કે વિદ્યુતભાર ક્યુ ટુ પર ક્યુ વનને કારણે લાગતું બળ એના જેટલું જ છે, પરંતુ ઋણ સંજ્ઞા હોવાને કારણે એવું દર્શાવે છે કે દિશા વિરુદ્ધ હશે. અને જો તમને યાદ હોય તો આપણા પાસે જે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ હતો કે કોઈ એક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે તો તેટલું જ બળ બીજો પદાર્થ પહેલા પદાર્થ ઉપર પણ લગાડે છે, ફક્ત દિશા બળોની વિરુદ્ધ હોય છે. એટલે કે આપણા માટે એક બળ આઘાત હતું અને બીજું બળ પ્રત્યાઘાત હતું. ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું એક એકદમ સામાન્ય વિધાન બોલું તો એ આવશે કે આઘાત અને પ્રત્યાઘાત પરસ્પર સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાંના હોય છે. તો અહીંયા પણ એવું જ કંઈક તમને સૂત્ર મળી ગયું કે એફ વન ટુ વિદ્યુતભાર ક્યુ વન પર ક્યુ ટુને કારણે લાગતું બળ એ એફ ટુ વન એટલે કે ક્યુ ટુ પર ક્યુ વનને કારણે લાગતા બળ જેટલું જ છે, પરંતુ ઋણ સંજ્ઞા હોવાને કારણે તે વિરુદ્ધ દિશા દર્શાવે છે. એટલે કે આ કુલંબના નિયમ પરથી આપણે ફરી પાછું ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ સુધી પહોંચી ગયા. હવે અહીંયા એક વસ્તુ આગળની છે, કુલંબના નિયમનું સદિશ સ્વરૂપ અહીંયા આપણે પૂરું કરીએ. હવે તમને એક વસ્તુ સમજાવી છે કે આપણને જે બે વિદ્યુતભાર આપેલા છે, જો બંને વિદ્યુત ભારોનો ગુણાકાર ધન હોય એટલે કે શૂન્ય કરતાં મોટો હોય. હવે તમે વિચારો કે આ વિદ્યુત ભારોનો ગુણાકાર ધન ક્યારે હોઈ શકે? તો જ્યારે કાં તો બંને વિદ્યુતભાર ધન હોય તો, અથવા તો બંને વિદ્યુતભાર ઋણ હોય તો, બરાબર છે? તો આ એમસીક્યુ માટે અગત્યની વસ્તુ હું સમજાવી રહ્યો છું કે જો બંને વિદ્યુતભારો ધન હોય અથવા બંને વિદ્યુતભારો ઋણ હોય, આ પરિસ્થિતિમાં આપણને ક્યુ વન અને ક્યુ ટુનો ગુણાકાર ધન મળશે, એટલે કે શૂન્ય કરતાં મોટો મળશે, અને આ પરિસ્થિતિમાં જે બળ લાગશે વિદ્યુતભારો વચ્ચેનું એ અપાકર્ષી બળ હશે. તે જ રીતે જો ક્યુ વન અને ક્યુ ટુનો ગુણાકાર ઋણ હોય, એટલે કે શૂન્ય કરતાં નાનો હોય, એનો અર્થ કે બેમાંથી કોઈ એક વિદ્યુતભાર ધન હશે અને એક વિદ્યુતભાર ઋણ હશે, એટલે કે વિજાતીય વિદ્યુતભારો હશે. તો આ જે બળ હશે એ બળ આકર્ષી બળ હશે. આપણને ખબર છે કે વિજાતીય વિદ્યુતભારો વચ્ચે આકર્ષી બળ લાગે છે, પરંતુ બોર્ડની પરીક્ષામાં અથવા આપેલા એમસીક્યુમાં તમને સીધો પ્રશ્ન નહીં પૂછે કે સજાતીય વિદ્યુતભારો વચ્ચે કયો બળ લાગશે કે વિજાતીય વિદ્યુતભારો વચ્ચે કયો બળ લાગશે, પરંતુ તમને જે કુલંબના નિયમમાં અંશમાં જે ટર્મ્સ આપવામાં આવી છે, બે વિદ્યુતભારોનો ગુણાકાર ક્યુ વન ગુણ્યા ક્યુ ટુ, એના સંદર્ભમાં આ ટર્મ પૂછશે કે ક્યુ વન ક્યુ ટુ એ જીરો કરતાં મોટા હોય તો કયું બળ લાગે અને ક્યુ વન ક્યુ ટુ એ જીરો કરતાં નાના હોય તો કયું બળ લાગે. અહીંયા તમને એની પૂરેપૂરી સમજૂતી આપવામાં આવી છે કે જો જીરો કરતાં મોટા ક્યારે હોઈ શકે? જ્યારે બંને વિદ્યુતભારો સરખા હોય તો જ, એટલે કે સજાતીય વિદ્યુતભારો, અને આ પરિસ્થિતિમાં જે બળ લાગશે એ અપાકર્ષી બળ હશે. ક્યુ વન અને ક્યુ ટુનો ગુણાકાર જીરો કરતાં નાનો ક્યારે હોઈ શકે? તો જ્યારે એક વિદ્યુતભાર ધન અને બીજો વિદ્યુતભાર ઋણ હોય ત્યારે, બરાબર? એટલે આ પરિસ્થિતિમાં બંને વિદ્યુતભારો વિજાતીય વિદ્યુતભારો થશે અને આ પરિસ્થિતિમાં જે બળ લાગશે એ આકર્ષી બળ હશે, બરાબર છે? એટલે અહીંયા આપણું આ કુલંબના નિયમનો સદિશ સ્વરૂપ માટેનો જે લેક્ચર છે એ અહીંયા પૂરો થાય છે. હું આશા રાખું છું કે આ જે લેક્ચર છે એમાં તમને પૂરેપૂરી સમજ પડી હશે. જે પણ પ્રશ્નો હોય એ તમે કોમેન્ટ બોક્સમાં નાખી શકો છો. બીજી એક વાત કે આ જે સદિશ સ્વરૂપ છે એ બોર્ડની પરીક્ષામાં બે માર્ક્સમાં પૂછાયેલ પ્રશ્ન છે. સદિશ સ્વરૂપ થોડું અદિશ સ્વરૂપ કરતાં થોડું અઘરું લાગશે. એનું કારણ એ છે કે આમાં આપણે સદિશ ધોરણ અગિયારમાં જે સદિશ વિશેની સમજૂતી આપેલી છે એનો કન્સેપ્ટ આપણી પાસે ક્લિયર હોવો જોઈએ. જો એમાં આપણે થોડા આગા પાછા હોઈશું તો આ નિયમ થોડો સમજવો મુશ્કેલ બની જશે. તેમ છતાં અહીંયા તમને વિડીયોમાં પૂરેપૂરી સમજૂતી આપવાની કોશિશ કરવામાં આવી છે. જો એકવાર સમજમાં ન આવે તો બે ત્રણ વાર વીડિયો જોઈ અને આ નિયમને સમજવાની કોશિશ કરજો અને એને યાદ કરવાની કોશિશ કરજો. આશા રાખું છું કે અહીંયા જે વીડિયો મૂકવામાં આવે છે એના દ્વારા તમે ટોપિકને લગતું પૂર્ણ જ્ઞાન મેળવવા માટે સક્ષમ બનતા હશો. આગળના પણ ટોપિક્સના વીડિયો આપ આ પ્રમાણે અહીંયા મૂકવામાં આવશે. આશા રાખું છું કે તમે આ વીડિયો દ્વારા સતત રીતે ફિઝિક્સ વિષયમાં પોતાના જ્ઞાનમાં વધારો કરતા રહેશો. Thank you.